આ સરકારે માત્ર રોજગારી આપી છે તો કોને આપી છે? એક તો ગૌતમભાઈ અદાની, અનિલ અંબાણી, મુકેશ અંબાણીને રોજગારી આપી છે. લોનો આપી છે વિજયભાઈ માલ્યાને અને નીરવભાઈ મોદીને. 15,000 કરોડ, 12,000 કરોડની લોનો આપી છે અને એ લોનો પણ માફ થાય. અહીંનો ગુજરાતનો 7 કરોડ ગુજરાતીઓમાંથી ગુજરાતનો જે યુવાન લોન લેવા જાય જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પર, તો એને ગેરંટર, ગવર્મેન્ટ ગેરંટર મોગે. ભારતીય જનતા પાર્ટી અબકી બાર 400 કે પાર, પણ હવે પછીની સરકાર ઇન્ડિયા જે ગઠબંધન છે એ 400થી ઉપર પાર જશે. અને ભગતસિંહનું યોગદાન એળે નહીં જાય, સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન એળે નહીં જાય, મહાત્મા ગાંધીનું યોગદાન એળે નહીં જાય. આ સરકાર ગરીબોની સરકાર, આ સરકાર ખેડૂતોની સરકાર, બેરોજગાર યુવાનોને રોજગારી આપનારી સરકાર. મનરેગા યોજના જે 2009માં 2014 સુધી ધમધમતી હતી, ધમધમતી હતી. આદરણીય મનમોહનસિંહ વડાપ્રધાન સાહેબે જે ખેડૂતોના દેવો 72,000 કરોડ માફ કર્યા હતા, આપી દેવાની એ જંગલ જમીન પર મનમોહનસિંહની સરકારે આપી છે. આટલું મારું for the people, on the people, all the people, લોકો દ્વારા, લોકો થકી, લોકો દ્વારા ચાલતી લોકશાહીની સરકારને બચાવવા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસ પાર્ટીમાં આજે જોડાયો છું.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો તીર સમાચાર. વાત કરીશું 16 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના એક સક્રિય કાર્યકર તરીકે જવાબદારી નિભાવેલ વ્યક્તિ કોંગ્રેસમાં જોડાયા છે. જી હા, અત્યારે જે રીતે માહોલ ચાલી રહ્યો છે, કોંગ્રેસ સહિતના અન્ય પક્ષોમાંથી લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે, પરંતુ પાવી જેતપુરમાં શક્તિસિંહ ગોહિલની સભામાં 16 વર્ષથી ભાજપના સક્રિય કાર્યકર એવા મનોહરસિંહ રાઠવા ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા છે. શક્તિસિંહ ગોહિલે તેમને કોંગ્રેસનો ખેસ પહેરાવ્યો હતો અને સુખરામ રાઠવાએ હાર પહેરાવી અને કોંગ્રેસમાં તેમનું સ્વાગત કર્યું હતું. તો એવું તો શું કારણ રહ્યું કે જેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં 16 વર્ષ સુધી સેવા આપનાર મનોહરસિંહ રાઠવાને ભારતીય જનતા પાર્ટીને રામ રામ કરવા પડ્યા? આવો સાંભળીએ તેમના જ મુખેથી.
છેલ્લા 16 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે મેં સેવા આપી છે અને તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા હોય કે લોકસભા હોય, ચાર ચાર વાર લોકસભામાં પણ સેવા યોગદાન આપ્યું છે એક સક્રિય કાર્યકર તરીકે. જ્યારે હું જિલ્લા હોમગાર્ડ તરીકે અરજી કરી તો ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહભાઈ રાઠવા, લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, ભૂપેન્દ્રભાઈ રાઠવાએ મને ભલામણ લખી હર્ષ સંઘવી સાહેબને. છતાં પણ મારી ઉપર છલ કપટ કરી, સામેના જે ઉમેદવાર છે એ છળ કપટ કરી અને મારો ઓર્ડર નહીં થવા દીધો. હું એક જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર ચાલે છે એ ટોટલી મારો for the people, on the people, all the people, લોકો દ્વારા, લોકો થકી, લોકો દ્વારા ચાલતી લોકશાહીની સરકારને બચાવવા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસ પાર્ટીમાં આજે જોડાયો છું. પણ મારો મુદ્દો મુખ્ય એક મોંઘવારી અને બેરોજગારી. આ સરકારે માત્ર રોજગારી આપી છે તો કોને આપી છે? એક તો ગૌતમભાઈ અદાની, અનિલ અંબાણી, મુકેશ અંબાણીને રોજગારી આપી છે. લોનો આપી છે તો વિજયભાઈ માલ્યાને અને નીરવભાઈ મોદીને 15,000 કરોડ, 12,000 કરોડની લોનો આપી છે અને એ લોનો પણ માફ થાય. અહીંનો ગુજરાતનો 7 કરોડ ગુજરાતીઓમાંથી ગુજરાતનો જે યુવાન લોન લેવા જાય જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પર, તો એને ગેરેન્ટર, ગવર્મેન્ટ ગેરેન્ટર મોગે. ખરેખર આ સરકારે 5 લાખની લોનમાં 3 લાખની સબસિડી આપવી જોઈએ. 2 લાખ રૂપિયાની લોન મેં વગર વ્યાજે, 0% વ્યાજે એને લોન આપવી જોઈએ. એ લોન પણ નથી. નોકરીઓ મેં કેટલી વાર, અનેક વાર પેપરો ફૂટ્યા છે. તેમ આજે જેટલી બધી ભારતીય જનતા પાર્ટી અબકી બાર 400 કે પાર, પણ હવે પછીની સરકાર ઇન્ડિયા જે ગઠબંધન છે એ 400થી ઉપર પાર જશે. અને મારા આત્મવિશ્વાસ મુજબ, મા ભવાનીના આશીર્વાદ મુજબ, શિષ્ય મુજબ એટલું કહી શક્યું કે આવનારી 140 કરોડ ભારતીયો ભગતસિંહનું યોગદાન એળે નહીં જાય, સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન એળે નહીં જાય, મહાત્મા ગાંધીનું યોગદાન એળે નહીં જાય. અને ભારત રત્નથી જેને નવાજવામાં આવ્યા હતા એ રાજીવ ગાંધી, એમના જ પરિવાર આજે એટલી બધી મહેનત કરી રહ્યા છે, તો એમનું પણ યોગદાન એળે ન જાય. આ સરકાર ગરીબોની સરકાર, આ સરકાર ખેડૂતોની સરકાર, બેરોજગાર યુવાનોને રોજગારી આપનારી સરકાર. મનરેગા યોજના જે 2009માં 2014 સુધી ધમધમતી હતી, આદરણીય મનમોહનસિંહભાઈ, મનમોહનસિંહ વડાપ્રધાન સાહેબે જે ખેડૂતોના દેવો 72,000 કરોડ માફ કર્યા હતા અને 2010માં જે આદરણીય સોનિયાજી અને વડાપ્રધાન મનમોહનસિંહજી જંગલની જમીનમાં રહેનારા આદિવાસીઓને 1980થી 2007 સુધી એ જંગલ જમીન આપી દેવાની, એ જંગલ જમીન પણ મનમોહનસિંહની સરકારે આપી છે. આટલું મારું વક્તવ્ય પૂર્ણ કરી અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
Air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.